વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં ચેપ્ટર 3 યામ ભૂમિતિ, એમાં સ્વાધ્યાય 3.2 શરૂ કરતા પહેલાં થોડીક સમજૂતી જોઈ લઈએ કે અહીંયા અત્યાર સુધી આપણે આલેખ જુઓ, આ પ્રમાણે આપણે જોયેલો કે કેવો હતો કે જેમાં એક એક્સ અક્ષ દોરતા હતા અને બીજો વાય અક્ષ, આ રીતે આપણે આલેખ દોરતા હતા. પરંતુ હવે અહીંયા કેવો થશે મિત્રો આલેખ કે એક્સ અક્ષ ને વાય અક્ષ જે હતા એને એક્સ અક્ષને લંબાવશું એટલે આ રીતની એક રેખા બને અને વાય અક્ષને લંબાવશું એટલે આ રીતની એક રેખા બનશે. ક્લિયર મિત્રો? એને આ રીતે આપણે નામ આપશું. એક્સ અક્ષની સામેની બાજુ કઈ થશે? એક્સ ડેશ અક્ષ, અને વાય અક્ષની સામેની બાજુ વાય એક્સ વાય ડેશ અક્ષ થશે. હવે મિત્રો જુઓ કે આપણે અત્યાર સુધી અહીંયા જે લેતા હતા એમાં શું લેતા હતા કે સંખ્યા અહીંયા આપણે અલગ દર્શાવતા ધન સંખ્યા 1 2 3 4, આમ જરૂરત પ્રમાણે આપણે સંખ્યા લેતા. એ રીતે અહીંયા પણ 1 2 3 4 5 6 આ રીતે સંખ્યા લેવા. પરંતુ હવે જ્યારે એક્સ અક્ષ પર એક્સ ડેશ અક્ષ એક્સ ડેશ પર લઈશું તો જેમ કે આ સંખ્યા રેખા આપણે દોરીએ એક, બરોબર, જેમાં અહીંયા 0 આવતા હતા, પછી અહીંયા એક ધન સંખ્યા લેતા હતા. એ રીતે આ બાજુ કઈ લેતા હતા? ઋણ સંખ્યા લેતા હતા. ક્લિયર મિત્રો? તો અહીંયા પણ કેવી સંખ્યા થશે? -1, -2, -3, -4, -5, -6. ક્લિયર? જે રીતે આ સંખ્યા રેખાને ઊભી કરું છું તો શું થાય? અહીંયા 0 હોય તો અહીંયા 1 2 3 લો તો અહીંયા પણ શું થશે? -1, -2, -3 થાય. એ રીતે અહીંયા વાય ડેશ પર શું પણ લેતા હતા? લઈશું માઇનસ સંખ્યા લઈશું, ઋણ સંખ્યાઓ લઈશું. બરોબર મિત્રો? આ રીતે તો કહેવાનો મતલબ અહીંયા આપણે જે સંખ્યા લીધી એ બધી કેવી લીધી? ધન લીધી એક્સ અક્ષ અને વાય અક્ષ પર. પરંતુ અહીંયા એક્સ ડેશ અને વાય ડેશ પર કેવી સંખ્યા લીધી? ઋણ સંખ્યા લીધી આપણે. સમજ પડી મિત્રો? હવે આ જે આલેખ છે એનાથી બને છે ટોટલ કેટલા? 4 ભાગ બને. અત્યાર સુધી આપણે આ એક ભાગ વિશે ચર્ચા કરતા હતા. હવે કેટલા ભાગ થશે કે બીજા બે લાઈનો, બીજા બે અક્ષ ઉમેરવાથી શું થાય? આખા અક્ષ ઉમેરવાથી 4 ભાગમાં ઉમેરાય, જેને આપણે નામ આપીએ તો શું અપાશે? તો કે આ જે આપણું છે એ પ્રથમ ચરણ છે, પ્રથમ ચરણ. આને કહેવાય દ્વિતીય ચરણ, આ છે તૃતીય ચરણ અને આ છે ચતુર્થ ચરણ. આમ ટોટલ 4 ભાગ. હવે ચરણ એટલે શું? કે અહીં લખ્યું છે મેં સાઈડમાં કે કાર્ટેશિયન યામ પદ્ધતિમાં લંબ એક્સ અક્ષ અને વાય અક્ષ એમ બંને સમતલને 4 ભાગમાં વિભાજન કરે છે. તો આ એક્સ અક્ષ અને આ વાય અક્ષ એ બંને લંબ એકબીજાને જ્યારે છેદે છે ત્યારે ટોટલ આ 1 2 3 અને 4 ભાગમાં વિભાજિત કરે છે. અને નામ પહેલાં શું આવશે? પ્રથમ ચરણ, પછી આ દ્વિતીય ચરણ, આ તૃતીય ચરણ અને આ ચતુર્થ ચરણ. બરોબર? નામ આ રીતે જ આપવાના, આપણે ઈચ્છા થાય એ પ્રમાણે ના આપી શકાય. તો આ જે છે એ પદ્ધતિ અપાય. હવે દેખો મેઇન ખાસ વસ્તુ યાદ રાખવાની શું છે અહીંયા કે યામ. યામ એટલે શું કે જેમ કે આપણને કોઈ પણ બિંદુ લખતા હોય તો જેમ કે એક્સ અને વાય, આને શું કહેવાય? યામ એક્સ વાય કહેવાય. એટલે મતલબ શું થયો કે જેમ કે હું 5 2 લખું છું તો કે એક્સ અક્ષ પર 5, એક્સ અક્ષ પર 5 અને વાય અક્ષ પર કેટલા? વાય અક્ષ પર 2. આ રીતે દર્શાવે છે. આને આપણે કઈ રીતે લખી શકીએ? આ રીતે બોલી શકાય કે એક્સ અક્ષ પર 5 છે અને વાય અક્ષ પર કેટલા છે? 2. તો અહીંયા એક્સ અક્ષ પર 5 એટલે આ જગ્યા પર, વાય અક્ષ પર 2 એટલે આ જગ્યા પર, એટલે શું થશે? આ રીતે તમે આલેખને જોડી શકો છો. ક્લિયર મિત્રો? અહીંયા આપણે યામ લખવાના થાય તો શું લખીએ? 5 2 યામ લખી શકીએ કે એક્સ અક્ષ પર 5 અને વાય અક્ષ પર 2. તો હવે દેખો, હવે આપણે અહીંયા છે ને નિશાનીના આધારે આપણે યામ દેખવાના છે કે કયા ચરણમાં છે. તો પહેલું તો જુઓ, એક્સ અક્ષ પર કેવી સંખ્યા છે? તો કે પ્લસ સંખ્યા. એટલે વાય અક્ષ પર પણ કેવી છે? પ્લસ સંખ્યા. એટલે પ્રથમ ચરણમાં કેવી સંખ્યા આવશે? તો કે પ્લસ પ્લસ વાળી સંખ્યા આવશે. ત્યારબાદ દ્વિતીય ચરણમાં જોઈએ તો વાય અક્ષ પર કેવી સંખ્યા છે? ઋણ સંખ્યા છે. અને એ સોરી એક્સ અક્ષ પર કેવી છે? ઋણ સંખ્યા છે. અને વાય અક્ષ પર ધન સંખ્યા છે, એટલે માઇનસ પ્લસ અહીંયા નિશાની આવશે. તૃતીય ચરણમાં દેખો, બંને અક્ષ પર કેવી છે? એક્સ અક્ષ ને વાય અક્ષ પર ઋણની સંખ્યા છે, એટલે માઇનસ માઇનસ નિશાનીવાળી યામ આવશે. જ્યારે ચતુર્થ ચરણમાં શું છે? એક્સ અક્ષ પર પ્લસ અને વાય અક્ષ પર કેવી સંખ્યા છે? ઋણ સંખ્યા, એટલે ધન અને ઋણ સંખ્યા છે, એટલે આ થશે પ્લસ માઇનસ. જો હવે તમારે લખવું હોય નીચે તો આપણે લખી શકતું અહીંયા કે શું લખીએ કે પહેલું લખીએ ચરણ, ત્યારબાદ એના યામ લખીએ, એક્સ યામ વાય યામ, બરોબર. આને આપણે દર્શાવીએ તો પહેલું છે પ્રથમ ચરણ, ત્યારબાદ આવશે દ્વિતીય ચરણ, ત્યારબાદ આવશે તૃતીય ચરણ, ત્યારબાદ આવશે ચતુર્થ ચરણ. ક્લિયર? ચલો એક્સ અક્ષ પર જોઈએ આપણે મિત્રો, તો એ પ્રથમ ચરણમાં એક્સ અક્ષ કેવો છે? પ્લસ, અને વાય અક્ષ પણ કેવો છે? પ્લસ. દ્વિતીય ચરણમાં એક્સ અક્ષ કેવો હોય? માઇનસ, અને વાય અક્ષ પ્લસ. તૃતીય ચરણમાં બંને કેવા છે? માઇનસ. અને ચતુર્થ ચરણમાં એક્સ અક્ષ પ્લસ અને વાય અક્ષ કેવો છે? માઇનસ. આ જે મેં યામ લખ્યા છે ક્યાંથી લખ્યા છે? તો કે આ પ્રમાણે એક્સ અક્ષ પર પ્લસ, વાય અક્ષ પર પ્લસ. પછી દ્વિતીય ચરણમાં જોઈએ તો કે માઇનસ પ્લસ, એક્સ અક્ષ પર માઇનસ, વાય અક્ષ પર પ્લસ. તૃતીય ચરણનું જોઈએ તો કે માઇનસ માઇનસ, તો કે એક્સ અક્ષ પર માઇનસ સંખ્યા, વાય અક્ષ પર માઇનસ સંખ્યા. ચતુર્થ ચરણની વાત કરીએ તો ચતુર્થ ચરણમાં શું છે?
કે ભાઈ પ્લસ માઇનસ, તો ચતુર્થ ચરણમાં શું છે? એક્સ અક્ષ પર પ્લસ, વાય અક્ષ પર માઇનસ. તો આના આધારે તમે યામ શોધી શકો છો. જેમ કે કોઈક એક યામ લઈએ આપણે અહીંયા ઉદાહરણ તરીકે, જેમ કે હું અહીંયા યામ લખું છું 5 માઇનસ 3, તો તમને એમ કીધું કે 5 માઇનસ 3 યામ છે એ કયા ચરણમાં હશે? તો કે આ પ્લસ છે અને આ કેવી સંખ્યા છે? માઇનસ. તો પ્લસ માઇનસ કયા ચરણમાં આવે? તો કે ચતુર્થ ચરણમાં પ્લસ માઇનસ યામ આવે છે. તો આ કયું થઈ જાય? ચતુર્થ ચરણ. બીજી કોઈ એક સંખ્યા લીધી છે કે માઇનસ 3 માઇનસ 2, તો તમને ખબર પડી છે કે 2 માઇનસ કયામાં આવે? તો કે તૃતીય ચરણમાં. પછી એમ કીધું હોય કે માઇનસ 4 પ્લસ માઇનસ 4 અને 5 છે, બરોબર? તો આ કયા ચરણમાં હોય? તો કે આ કયા ચરણમાં છે? માઇનસ પ્લસ સંખ્યા, માઇનસ અને પ્લસ સંખ્યા કયા ચરણમાં આવે? તો કે દ્વિતીય ચરણમાં. અને જો બે પ્લસવાળી સંખ્યા હોય, જેમ કે 5 અને 6, તો બે પ્લસ કયામાં આવે? તો કે પ્રથમ ચરણમાં આ સંખ્યા આવતી હોય છે. સમજ પડી? તો હવે પછીના દાખલા આપણે સ્વાધ્યાય 3.2માં આ રીતના જોવાના છે. તો ચાલુ કરીએ આપણે સ્વાધ્યાય 3.2. એમાં પહેલો પ્રશ્ન છે, નીચેના દરેક પ્રશ્નના જવાબ આપો. જેમાં પહેલો પ્રશ્ન છે કે યામ સમતલના કોઈપણ બિંદુ દર્શાવવા ઉપયોગમાં લેવાતી સમક્ષિતિજ અને શિરોલંબ રેખાના નામ શું છે? તો સમક્ષિતિજ એટલે કે આડી લીટી, એને શું કહીએ? એક્સ અક્ષ. શિરોલંબ એટલે કે ઊભી રેખા, એને શું કહેવાય? વાય અક્ષ. તો લખશું કે સમક્ષિતિજ રેખાને શું કહીએ? એક્સ અક્ષ. અને શિરોલંબ રેખા છે, શિરોલંબ રેખાને આપણે શું કહીએ? વાય અક્ષ તરીકે ઓળખીએ છીએ. ચલો, હવે એ શું કહે છે કે આ બે રેખાઓથી બનતા સમતલના દરેક ભાગનું નામ શું છે? તો કે શિરોલંબ અને સમક્ષિતિજ રેખાથી બને જે ચાર ભાગ બને છે એને આપણે શું કહીએ? તો કે દરેક ભાગને આપણે ચરણ અથવા તો પાદ, બરોબર? ચરણ પાદ કહે છે. ચરણ લખો કે પાદ લખો, બેમાંથી એક નામ, બંને નામ એક જ છે. તો દરેક ભાગને શું કહેવાય? ચરણ કહેવામાં આવે. જેમ કે પ્રથમ ચરણ, દ્વિતીય ચરણ, તૃતીય ચરણ, ચતુર્થ ચરણ એમ. ચલો, આ બે રેખાઓ જ્યાં છેદે છે તે બિંદુનું નામ જણાવો. જેમ કે આ આપણે આલેખ દોરીએ, એમાં જે આ બે રેખાઓ છેદે છે અહીંયા, એ બિંદુને આપણે શું કહીએ? ઓ, જેને આપણે કહીએ ઉગમ બિંદુ. તો શું નામ છે એનું? ઉગમ બિંદુ, બરોબર? આપણે એને શું કહીએ છીએ? ઉગમ બિંદુ કહીએ છીએ. સમજ પડી મિત્રો? તો મિત્રો અહીંયા આપણો પહેલો દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ બીજો દાખલો જોઈએ.
કે આકૃતિ જુઓ બાજુમાં જે દોરેલી છે આલેખની, અને એમાં માગ્યા પ્રમાણે જવાબ આપો. જેમ કે અહીંયા પહેલો પ્રશ્ન છે કે બિંદુ બીના યામ જણાવો. બિંદુ બીના યામ, તો બી બિંદુ ક્યાં છે? તો જુઓ મિત્રો, અહીંયા બિંદુ બી છે, એના યામ લખવાના છે. તો યામ હંમેશા આપણે શું લખીએ કે એક્સ વાય, જેમાં પહેલો યામમાં લખશું એટલે પહેલું એક્સ આવશે ને બીજું શું આવે? વાય બિંદુ આવે. તો એક્સ અક્ષ પર કેટલા છે? તો જોઈશું, આ સીધી સ્થાન દેખો, એક્સ અક્ષ પર કેટલા છે? -5. અને વાય અક્ષ પર કેટલા છે? 2. તો આના યામ શું થશે? તો કે યામ થશે -5 2, બરોબર. બી બિંદુ પર આપણે ઊભા જોઈએ તો કેટલા આવે? -5. અને વાય અક્ષ પર બી બિંદુએથી એક્સ અક્ષ પર તરફ જોઈએ તો -5 અને વાય અક્ષ તરફ જોઈએ તો -2. ચલો, બિંદુ સીના યામ તેવી જ રીતે, સી બિંદુ ક્યાં છે? અહીંયા છે, બરોબર. ચલો, એક્સ અક્ષ પર કેટલું માપ છે? 5. તો લખશું યામ. યામ લખવાના એટલે પહેલાં 5 આવશે એક્સ અક્ષનું માપ, અને વાય અક્ષ પર કેટલું છે? તો કે વાય અક્ષ પર છે -5, બરોબર. તો 5 માઇનસ 5 શું થશે? બીજાનો જવાબ થશે. ચલો, -3 -5, એક્સ અક્ષ પર -3 ને વાય અક્ષ પર -5 દ્વારા દર્શાવતું બિંદુ લખો. ચલો, એક્સ અક્ષ પર -3 ક્યાં છે? આ જગ્યા પર. અને વાય અક્ષ પર -5 ક્યાં છે? અહીંયા છે. તો આમ રેખા જોડીએ તો કયું નામ પડે છે? અહીંયા જ્યાં જોડાય છે ત્યાં ઈ બિંદુ પડે છે. તો શું થશે? બિંદુ કયું થશે? બિંદુ ઈ થાય. ક્લિયર મિત્રો? ચલો, ત્યારબાદ ચોથું છે 2 -4 દ્વારા દર્શાવતું બિંદુ લખો. તો 2 4 ક્યાં છે? એક્સ અક્ષ પર 2 અને વાય અક્ષ પર કેટલું છે? -4. ચલો, એક્સ અક્ષ પર 2 ક્યાં છે? આ જગ્યા પર છે, બરોબર. અને વાય અક્ષ પર -4 એટલે આ છે, એટલે ત્યાં કયું બિંદુ ભેગું થાય છે? જી બિંદુ મળે છે. તો અહીંયા બિંદુ કયું થશે? બિંદુ જી થાય. થયું મિત્રો આટલું કમ્પ્લીટ ક્લિયર? ચલો, ત્યારબાદ જોઈએ પાંચમા નંબરનો દાખલો. બિંદુ ડીનો એક્સ યામ જણાવો. હવે બિંદુ ડી ક્યાં છે? તો કે અહીંયા છે. તો બિંદુ ડીનો એક્સ યામ, એક્સ ક્યાં છે? બિંદુ ડીનો એક્સ ક્યાં મળે છે આપણને? તો અહીંયા જોઈએ એક્સ યામ ક્યાં મળે છે? આ જગ્યા પર. એક્સ યામ કેટલો છે એનો? 6 છે. તો અહીંયા કેટલું થશે? એક્સ યામ કેટલો મળે છે? 6 મળે છે. એક્સ યામ કેટલો છે? 6 છે, બરાબર. બરાબર નહીં લખવાનું, બિંદુ એક્સ યામ 6 છે. ક્લિયર મિત્રો? ચલો, બિંદુ એચનો વાય યામ જણાવો. એચ બિંદુ ક્યાં છે? તો કે આવી રહ્યું, એચ બિંદુ અહીંયા છે. એનો વાય યામ કેટલો છે? વાય યામ એટલે આવી રહ્યું, કેટલો છે? -3. તો વાય યામ કેટલો થાય અહીંયા? -3. બિંદુ એલના યામ જણાવો. બિંદુ એલ આ જગ્યા પર છે. હવે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું, એલ કેટલું છે? 5. તો એક્સ કેટલો કહેવાય? તો કે 0. એટલે બિંદુ એલના યામ કેટલા થાય? એલના યામ 0 5 કહેવાય. બરોબર, સમજ પડી મિત્રો? અહીંયા શું છે? એક્સ અક્ષ અહીંયા છે, આ એક્સ અક્ષ જ કહેવાય ને આખો. એક્સ અક્ષ કેટલો છે? 0 અને વાય અક્ષ કેટલો છે? 5. એ બિંદુ ક્યાં આવશે? આ જગ્યા પર આવશે કે 0 5 કહેવાય. બિંદુ એમના એમ, બિંદુ એમ અહીંયા છે. ચલો, એક્સ અક્ષ કેટલો છે? તો કે -3 અને વાય અક્ષ કેટલો છે? તો વાય અક્ષનો 0 છે, એટલે કેટલું થશે? બિંદુ એમના એમ, એમના એમ કેટલા થાય? -3 0. સમજ પડી મિત્રો? ચલો, ખાસ ધ્યાન રાખવાનું શું છે? જ્યારે અક્ષ પર હોય, જો બરોબર અક્ષ પર હોય, માન લો એક્સ અક્ષ પર હોય તો એક્સ બાજુ માપ આવશે અને વાય અક્ષ કેટલો થઈ જશે? 0. અને જો વાય અક્ષ પર હોય તો એક્સ અક્ષ 0 આવે અને વાય અક્ષ પર જેટલા માપ પર હોય એ લખવાનું આવશે. ક્લિયર મિત્રો? કારણ કે પરીક્ષામાં આપણને એમ પૂછશે કે ભાઈ -3 0 કયા અક્ષ પર આવેલું છે, તો આપણને અહીંયા ખબર પડી જાય કયા અક્ષ પર હોય, એક્સ અક્ષ પર. જે 0 છે એ અક્ષ પર હોય નહીં. ક્લિયર મિત્રો? તો મિત્રો અહીંયા આપણું ચેપ્ટર નંબર 3ના દાખલા પૂર્ણ થાય છે. આભાર મિત્રો.